KUTCHI GUJARATI SARITA MAAના ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. કેમ છો મિત્રો? કીએં આયો મિણે? મિણે મજા में હૂંદા. હવે તો સીએ બોરો પે તો ચાલો આપણે લસણિયા ગાજર બનાવીએ. તો એના માટે મેં બે ગાજર લીધા છે, લસણ લીધું છે, કશ્મીરી મરચું છે, મીઠું છે ને લીલા ધાણા છે. આને સાફ કરીને આપણે એનું કટિંગ કરી લઈએ. પહેલાં ગાજરને ધોઈ લેવાના, કોરા કરી લેવાના અને આવી રીતે લાંબી લાંબી સ્લાઈસ કરી નાખવાની. જો આ વચમાં એનું પિત્તો હોય ગાજરનું તો એ કાઢી નાખવાનું, બરાબર. આ કાઢી નાખવાનું, મોટું હશે, ઝીણું ઝીણું હશે તો ચાલશે. આવી રીતે બધાની આપણે લાંબી સ્લાઇસમાં કટિંગ કરી લઈએ. આવી રીતે બધા કટ લાગી ગયા છે. હવે આપણે આ ખાંડણીમાં લસણ લેશું, સ્વાદ પ્રમાણે મીઠું અને આ કશ્મીરી લાલ મરચું. તમને તીખું ગમતું હોય તો તીખું તમે નાખી શકો છો. અને આ લીલા ધાણા, એને આપણે ખાંડણીથી આમ બરાબર ખાંડી લેવું. હવે આપણું આ લસણ અને મરચું ખાંડાઈ ગયું છે. હવે આપણે વઘારી લઈએ. જરૂરિયાત પ્રમાણે તેલ નાખી દઈએ, તેલને ગરમ થવા દઈએ. હવે આપણું આ તેલ ગરમ થઈ ગયું છે. આ પીસેલું મરચું અને લસણને અંદર આપણે એડ કરીને બરાબર એને સાંતળી લઈએ મીડિયમ તાપ ઉપર. આવી રીતે બરાબર લસણ અને મરચાંને સાંતળી લેવાનું. આમાં તેલ જરાક વધારે નાખીએ તો આપણે ફ્રીજમાં 5-6 દિવસ સુધી આપણે સ્ટોર કરી શકીએ છીએ. આમાં ગાજરમાં પાણીનો ભાગ હોવો ન જોઈએ, કોરા કરીને નાખવાના. હવે આપણું આ મસાલો બરાબર સંતળાઈ ગયું છે તો ગેસની ફ્લેમ બંધ કરી અને આ કટ કરેલા ગાજર અંદર એડ કરી લઈએ અને બરાબર મિક્સ કરી લઈએ. આ ગાજરનું અથાણું, લસણિયા ગાજરનું અથાણું રોટલી જોડે, પરોઠા જોડે અને ખીચડી જોડે બહુ સરસ લાગે છે. હું તો મારા બાળકોને સવારે નાસ્તામાં પરોઠા જોડે આ ગાજરનું અથાણું આપું છું. આ તમે જરૂરથી ટ્રાય કરજો. અત્યારે ગાજરની ફૂલ સિઝન છે, તો આ રીતે બાળકો ગાજરનો ઉપયોગ કરી શકે અને ખાઈ શકે.
અચી જા, બાય બાય. ને હી કેડો આંકે લગો ઈ મૂકે જરૂર ચોક્કસ કોમેન્ટ में ચોજા. ને મોય આંકે ચેનલ ખાસો લગતો હોય લાઈક અને શેર કરી જા. અચી જા, બાય બાય.